દાહોદ શહેરથી માત્ર દસ કિલોમીટર દૂર આવેલા અને પાંચ હજારથી વધુની વસ્તી ધરાવતા કતવારા ગામના ગારી ફળિયાના લોકો આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ સ્મશાનની સુવિધા મેળવી શક્યા નથી. આ ગારી ફળિયાના તેમજ આસપાસના વિસ્તારમાં કોઈ વ્યક્તિના સ્વજનનું મોત થાય તો નનામીને કાંધ આપનાર ડાઘુઓ પણ ભારે મુસીબતોનો સામનો કરીને કાદવ અને કીચડના સામ્રાજ્યમાં પસાર થઈને નદી કિનારે ખુલ્લામાં અંતિમ વિધિ કરે છે. ખાસ કરીને ચોમાસામાં અહીંયાના લોકોની પરિસ્થિતિ ખૂબ જ વિકટ બને છે. ચોમાસામાં કોઈનું મોત ન થાય તે માટે અહીંના લોકો ભગવાનને પ્રાર્થના કરે. સ્થાનિક લોકોના આક્ષેપોએ સૌ કોઈને હચમચાવી મૂક્યા છે. ગામ લોકોના જણાવ્યા અનુસાર ધારાસભ્ય તેમજ સાંસદ તથા સ્થાનિક પદાધિકારીઓથી લઈ વહીવટીતંત્રના જવાબદાર અધિકારીઓને આ અંગેની અવારનવાર જાણ કરી છે, તેમજ સ્મશાનની સુવિધા આપવા માટે રજૂઆતો પણ કરી છે, પણ પરંતુ હજી સુધી તેમની આ સુવિધા અંગે કોઈએ ધ્યાન આપ્યું નથી.
ગામમાં દસ દસ વર્ષ થઈ ગયા, સ્મશાનની કોઈ વ્યવસ્થા નથી. નાનાથી લઈને ઉપલી લેવલના બધા નેતા ગામમાં આવે છે ઓનલી ફોર વોટ લેવા, પ્રચાર કરવા માટે એમનો પોતપોતાનો. એમનું કામ પતે, વોટ મળી ગયા એટલે રવાના. આજ સુધી ગામના દરેક વ્યક્તિનું મોત થાય એટલે આ કાદવ કીચડમાં રસ્તાની વ્યવસ્થા નથી, સ્મશાનની વ્યવસ્થા નથી. કાદવ કીચડમાં એમને સ્મશાન સુધી લાવવાનું થાય છે. અહીંયા પણ કોઈ પાણીની બી વ્યવસ્થા નથી. જેમ તેમ જેવી રીતે તેવી રીતે આયોજન ગામવાળાઓ પોતે જાતે કરીને અગ્નિદાહ આપે છે. શું નીચેથી લઈને ઉપર સુધીના લેવલના જે અધિકારીઓ જે આના માટે જવાબદાર છે એ એમની અંતરાત્માને એટલું તો પૂછી શકે કે જાતે એમની જો અંતિમ ક્રિયા કરવામાં આવે, એમના અંતિમ સંસ્કાર કરવામાં આવે તો શું આવી જગ્યા પર એમના અંતિમ સંસ્કાર થાય એવું ચાહશે?
તમે.
પંચાયતથી લઈને ઉપર લેવલના દરેક અધિકારી સુધી ગામના વ્યક્તિઓ, વડીલો બધા રજૂઆત કરી ચૂક્યા છે. જાય છે ત્યારે જવાબ નકારાત્મક જ મળે છે, કોઈ જવાબ હકારાત્મક આપતા હા થઈ જશે, પણ શું થઈ જશે? એક વસ્તુને દસ વર્ષ થઈ ગયા છે.